શું કહેશો?
કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ. ખેડા જિલ્લા માટે આજે બહુ ખુશખબરના સમાચાર છે. આજે નડિયાદ ડેપોથી કુલ ચાર બસોનું માનનીય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા લોકાર્પણ કરવામાં આપ્યું છે- આવ્યું છે લીલી ઝંડી આપીને. આજે ખાસ કરીને નડિયાદવાસીઓ માટે, ખેડા જિલ્લાવાસીઓ માટે નડિયાદથી અંબાજી જવા માટે સાત કલાકની એક સરસ નવી સુવિધા યાત્રાધામની શરૂ કરવામાં આવી છે. આ બસ સવારે સાત કલાકે નડિયાદથી ઉપડશે અને વાયા અમદાવાદ, ગાંધીનગર, વસઈ, ગોજારિયા, વિસનગર, ખેરાલુ, દાંતા થઈ અને અંબાજી પહોંચશે અને અંબાજીથી પરત બપોરે સવા બે કલાકે ત્યાંથી ઉપડશે અને જે બસ નડિયાદથી સીધી આણંદ જશે એ જ રૂટ પર પરત આવશે. એ જ રીતે નવીન બસની અંદર નડિયાદ મોરબી અને બે ઇન્ટરસિટી બસનો સમાવેશ થાય છે, જેમાં સાત કલાકની નડિયાદ અમદાવાદ અને આઠ કલાકની નડિયાદ અમદાવાદ એમ બે ઇન્ટરસિટી, એક મોરબીની ગુર્જર.